મહેસાણા જિલ્લામાં જીરાના વાવેતર ખેડૂતો મોટા પ્રમાણમાં કરે છે, ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતો પરેશાન થયા છે. જીરાના ભાવ વધવાની રાહ જોતા ખેડૂતોની પરિસ્થિતિ ભાવમાં ઘટાડો થતાં દયનીય બની છે. આ ભાવ ઘટાડાને લીધે ખેડૂતો ન છૂટકે ઘટેલા ભાવે જીરું વેચવા માટે મજબૂર બન્યા છે. મળતી માહિતી અનુસાર પહેલા જીરાનો ભાવ એક મણના બાર હજાર રૂપિયા ઉપર પહોંચ્યો હતો, તે જીરાનો ભાવ હાલમાં ઘટીને છ હજાર રૂપિયા આસપાસ બોલાઈ રહ્યો છે, એટલે કે જીરાના ભાવમાં પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. મહત્વનું છે કે બે હજાર ત્રેવીસના વર્ષમાં જીરામાં ભારે તેજી જોવા મળી હતી. તે સમયે બાર હજાર રૂપિયા ભાવ બોલાયા હતા, જેના પગલે ગુજરાત અને રાજસ્થાનના ખેડૂતોએ આ વર્ષે મોટા પાયે જીરાનું વાવેતર શરૂ કર્યું હતું, જેના કારણે કદાચ જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરાના વાવેતર મામલે ઊંઝા એપીએમસીના ચેરમેનનું માનવું છે કે આગામી વર્ષમાં એક કરોડ જીરાની બોરીનું ઉત્પાદન થઈ શકે છે. ગુજરાતમાં ચાર લાખ હેક્ટર અને રાજસ્થાનમાં આઠ લાખ હેક્ટરમાં વાવેતર શરૂ થયું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.